વર્લ્ડ રેકોર્ડ બનાવનાર એવા મિસ્ટર કેલ્ક્યુલેટર એવા અક્ષય ખત્રીએ મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયની મુલાકાત લીધી હતી. ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને વર્ગમૂળ ઝડપથી કેવી રીતે કરી શકાય તેવું પણ અક્ષય ખત્રીએ તમામ વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું. ગણિતના માસ્ટર તેવા મિસ્ટર કેલ્ક્યુલેટર કે કેલ્ક્યુલેટર મેન કહેવામાં આવે છે એવા અક્ષય ખત્રીએ બેલુર વિદ્યાલયની મુલાકાત લીધી હતી, જેમાં બેલુર વિદ્યાલયના પરિણામ જાણીને ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. બે હજાર પચીસમાં એકતાલીસ એમબીબીએસ, બત્રીસ બીડીએસ, બીએએમએસ, બીપીટી તો ઓગણપચાસ બીએચએમએસ પ્રવેશમાં આ પરિણામ જાણી આનંદ વ્યક્ત કર્યો હતો અને અહીં પણ ખૂબ કામ થઈ રહ્યું છે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અક્ષયભાઈ ખત્રીએ બે સેશનમાં ધોરણ પાંચથી બારના બેલુર બર્ડ્સને ગણિતની વિવિધ તરકીબ બતાવી ગણિતને કેવી રીતે સરળ બનાવી શકાય, સ્પીડથી ગુણાકાર, ભાગાકાર, વર્ગમૂળ, સરવાળાની પદ્ધતિઓથી એકથી નવ વચ્ચેના અંકોની વિશેષતાઓ બતાવી. અક્ષયભાઈએ સામાન્ય વિદ્યાર્થીમાંથી સુપર ફાસ્ટ કેલ્ક્યુલેટર મેન બની છ વર્લ્ડ રેકોર્ડની વાત કહી. વિદ્યાર્થીઓને પ્રેરક જીવન ઘડતરની વાતો પણ કરી હતી. સાથોસાથ અક્ષયભાઈએ ગણિતને કઈ રીતે વધુ સારી રીતે સમજી શકાય, કઈ રીતે સરળ બનાવી યાદ રાખી શકાય કે કઈ રીતે ગમે તેટલી મોટી રકમ હોય પણ જવાબ સ્પીડથી અને સચોટ કઈ રીતે આપી શકાય, આ બધી વાતો ઉદાહરણ આપી સમજાવ્યું હતું. પોતાની કારકિર્દીના ઉદાહરણ દ્વારા ક્યાંથી શું ન કરી શકાય એવી પણ વાત કરી હતી તથા ભગવાન સૌને હર પળે બે વિકલ્પો આપે છે, તમે કયો પસંદ કરો એના આધારે તમારું જીવન ઉત્તરોત્તર પ્રગતિ કે અધોગતિ તરફ જાય છે. સાથોસાથ પોતાએ પ્રાપ્ત કરેલ છ વર્લ્ડ રેકોર્ડ કયા વિભાગમાં તથા કઈ રીતે પ્રાપ્ત કર્યા અને આ કાર્ય વાસ્તવિક કઈ રીતે શક્ય બને એવી વાત પણ કરી હતી. કોઈ પણ રકમના સરળતાથી બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કઈ રીતે કરી શકાય એવી વાતો પણ કરી હતી. આ પ્રસંગે અક્ષયભાઈ ખત્રી સાથે સંસ્થાના સંચાલક મંડળ વતી શ્રી અંકુરભાઈ હડિયા, એમડી શ્રી બીસી લાડુમોર તથા સંસ્થાના માર્ગદર્શક અને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ પુરસ્કૃત શ્રી અશ્વિનભાઈ રાજગુરુ સાહેબે ખાસ હાજરી આપી અને ઉર્જા પૂરી પાડી હતી. પ્રાસંગિક પ્રવચનમાં શ્રી અંકુરભાઈ હડિયાએ બેલુર બર્ડને વધુને વધુ મહેનત કરવા તથા સ્માર્ટ વર્ક કરવા જણાવ્યું હતું. શ્રી બીસી લાડુમોર સાહેબે અક્ષયભાઈની મહેનત તથા એમની સફળતાને બિરદાવી બેલુર બર્ડને મોટિવેટ કર્યા હતા. આ ઉપરાંત શ્રી અશ્વિનભાઈ રાજગુરુ સાહેબે અક્ષયભાઈ દ્વારા ચલાવવામાં આવતા અંક વિદ્યા અંગે વાત કરી સન્માનિત કર્યા તથા જીવનમાં ગણિત અને ગણિતમાં જીવન અંગેની વાત કરી હતી. આમ મિસ્ટર કેલ્ક્યુલેટર શ્રી અક્ષયભાઈ ખત્રીના સેમિનાર આયોજન બદલ શ્રી અક્ષયભાઈ ખત્રી તથા અંકુરભાઈને સંસ્થા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આ અંગે બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર સાહેબ, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર એચ હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી, શૌર્ય ચક્ર પુરસ્કૃત, શ્રી મંગળભાઈ સી લાડુમોર સાહેબ, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર, સેક્રેટરી શ્રી પી એમ નકુમ, શ્રી નિલેશભાઈ બી મકવાણા, શ્રી દેવિનભાઈ એમ મકવાણા, શ્રી અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.